નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ તીખો અને ચટપટો એવો ચેવડો, જે ઘરે જ બનાવવાના છીએ. ચાલો આપણે તેની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ એક કડાઈમાં આપણે તેલ ઉમેરીશું. આપણે કાચી વસ્તુ છે એને તળવાની છે. તેલ થઈ જાય એટલે આપણે એની અંદર કાચી વસ્તુ એડ કરશું. આ સલ્લી છે બટેકાની, મેં તૈયાર જ લીધી છે. એને એક બાઉલ જેટલું આપણે પહેલે તળી લેશું. તેલને મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે. સલ્લી તળાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આ મકાઈના પૌવા છે એને પણ તળી લઈએ. ચેવડામાં મકાઈના પૌવા સરસ જ લાગે છે. અહીંયા તમે વસ્તુનું પ્રમાણ વધુ ઓછું તમારી રીતે કરી શકો છો. તમારે જેટલા પ્રમાણમાં ચેવડો બનાવવો હોય એ પ્રમાણમાં તમે વસ્તુ ઉમેરી શકો છો. હું અહીંયા દોઢ બાઉલથી વધારે બે બાઉલ જેટલી મકાઈના પૌવા એડ કરું છું. મકાઈના પૌવાને સરસ રીતે તળાઈ જાય ત્યારબાદ આપણે અન્ય સામગ્રી છે એને પણ તળી લેશું. પૌવા તળાઈ ગયા છે, આપણે એને પણ ટ્રાન્સફર કરી લઈએ એક બાઉલમાં. હવે આપણે અન્ય સામગ્રી લઈ લઈએ. આ મમરી છે કલરિંગ, એને પણ તળી લઈએ. આ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો જ નાખવી. ઝીણી મમરી છે. ચેવડાને કલરફુલ લુક આપવા માટે મેં ઉમેરેલી છે, ટેસ્ટમાં પણ સરસ લાગે છે. મમરી પણ તળાઈ ગઈ છે, એને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અત્યારે આપણે બધી વસ્તુ અલગ અલગ વાસણમાં રાખશું. આ કાચા બી છે, મેં ઝીણા લીધા છે, તમે કોઈ પણ કાચા બીનો ઉપયોગ કરી શકો છો. એને પણ એક બાઉલ જેટલા ઉમેરેલા છે. કાચા બી છે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, હવે આપણે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. ત્યારબાદ એક બીજા મોટા વાસણમાં આપણે મમરા બનાવીશું, જેના માટે મેં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. એની અંદર આપણે મીઠા લીમડાના પાન અને મોટા બાઉલ જેટલા એટલે કે અઢીસો ગ્રામ જેટલા મમરા છે એને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હળદર પાવડર છે એને પણ એડ કરી દઈએ. દોઢ ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર છે. અને હું અહીંયા મમરા તીખા બનાવવાની છું એટલે લાલ મરચું પાવડર છે એને પણ એડ કરશું. મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે.
મમરા પણ બનીને રેડી થઈ ગયા છે. સરસ રીતે મસાલા અંદર મિક્સ થઈ ગયા છે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. મમરા બનાવેલા હતા એ જ વાસણમાં આપણે બધી વસ્તુ એડ કરશું. સૌપ્રથમ બટાકાની સલી છે એને એડ કરશું. મકાઈના પૌવા છે એ મોટા છે એટલે આપણે થોડા એને હાથેથી આમ પીસીને નાખશું. ત્યારબાદ જે મમરી છે એને પણ એડ કરી દઈએ. કાચા બી છે તળેલા એને પણ એડ કરી દઈએ. આ તૈયાર દાળ લીધી છે ચણાની મસાલાવાળી, એને પણ એડ કરી દઈએ. આ સેવ છે તૈયાર રેડી લીધેલી છે, ઝીણી છે, એને પણ એડ કરી દઈએ. દોઢ બાઉલ જેટલી સેવ ઉમેરેલી છે, એક બાઉલ જેટલી દાળ ઉમેરેલી છે. હવે મસાલા એડ કરશું. આપણે ચેવડો છે એ તીખો જ રાખવાનો છે એટલે લાલ મરચું પાવડર છે દોઢ ટેબલ સ્પૂન જેટલું ઉમેરેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મમરામાં મીઠું એડ કરેલું હતું એટલે એ પ્રમાણે એડ કરશું. આ છે ચેવડાનો મસાલો, એને પણ એડ કરી દઈએ. ચેવડાનો મસાલો છે એ દોઢ ટેબલ સ્પૂન જેટલો એડ કરશું, જેથી કરીને ચેવડાનો સ્વાદ સરસ આવે. હવે બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. બજારથી લઈને ખાઓ એના કરતાં ઘરે બનાવીને ખાઈએ તો સરસ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ રહે છે. ચેવડાને સરસ રીતે બધા બધા મસાલા મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. મને તીખાશ ઓછી લાગે છે એટલે હું લાલ મરચ પાવડર એડ કરું છું. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. હવે આપણે એને સર્વ કરશું. ચેવડો બનીને રેડી થઈ ગયો છે. એક વાસણમાં આપણે ચેવડાને એડ કરશું. સ્પાઇસી અને ચટપટો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.